મારું નામ સોઢા દાનસિંહ, રહેવાસી ગામ જુરા કેમ્પ. અમારો ખેતર ખેડી નાખેલ છે. અમારો આ બાપ દાદાની જમીન છે, મારા પપ્પાના નામે જમીન છે. એ આ ત્રણેય જણાએ મારો ખેતર ખેડી નાખેલ છે. ખેતરમાં એરંડિયા અને ગ્વારનો પાક હતો. સાહેબે અમને કીધું કે તમને ન્યાય મળશે. એફઆઈઆર કરાવી, એમાં આ સાહેબ ત્રણેય જે શખ્સ છે એ ત્રણેય શખ્સ માથાભારી છે. એ
શું નામ છે અને
એનું જગમાલજી ચમાજી અને વિજયસિંહ રાણાજી અને રાણુભા ચમાજી, એ ત્રણેય શખ્સો માથાભારે છે. એ જ્યારે પણ જામીન થશે, ક્યારે કાંઈ પણ થશે તો એ અમારા ઉપર કાર્યવાહી કરશે એવી અમે ખાતરી આપીએ છીએ.
સરપંચ ગુંજાજી, ગામ લોરિયા. હવે તો અમારે જે મામા છે, મારો એ મામા છે અને એનો ખેતર છે. આ ખેતર ઉભેલો એનો હકનો ખેતર છે, બરાબર? એવું નથી જે કાંઈ નથી. ખેતર સચો છે, બલિયાલો છે, એની સતબાર છે, લોનના કાગળિયા કરેલા છે, 7 લાખનો બોજો છે અને પાછી કે આપણે લોન ઉપાડેલ છે 3 લાખ રૂપિયા, એને એ ખેડી અને ભાગીને રાતનો હાલે આવ્યા અને એનો ખેતર પણ નથી. ખેતર બીજા પટેલને ઊભો કર્યો હતો. હવે પટેલને ઊભો કરીને આયોજન પત્રમાં તો શું દેવા આવ્યા કે હવે બીજા માણસને ઊભો કરીને પાછળ મોકલ્યો, નામ નથી લીધું કે હવે એના માણસનો ખેતર છે. તો અમે અહીંયા રજૂઆત કરે, હવે અમારે એ નિયા જડવો ખપે.